સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
કતારગામ ડાયમંડ કંપનીમાં આગ લાગતા ચૌદ લોકો દાઝ્યા. આજે વહેલી સવારે ગજેરા સર્કલ પાસેની ડાયમંડ કંપનીમાં આગ લાગી હતી. પ્રાથમિક જાણકારી મુજબ આ ગેસ લીકેજના કારણે લાગી હોવાનું મનાઈ રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવા માટે કામગીરી શરૂ કરી. આ આગની ઘટનામાં ચૌદ લોકો દાઝી ગયા છે, જેમાંથી બે લોકોની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના મહાપૌર દક્ષેશ માવાણીએ ઈજાગ્રસ્તોનું સ્વાસ્થ્ય પરીક્ષણ કરવા અને તેમને પ્રોત્સાહન આપવા માટે હોસ્પિટલની મુલાકાત લીધી. દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે અમે તમામ ઈજાગ્રસ્તોની શ્રેષ્ઠ સારવાર પૂરી પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ ઘટનાને લઈને તપાસ કરવામાં આવશે. કંપનીમાં આગની આ ઘટનાને સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ પેદા કર્યો છે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.